અહીંયા આવ્યો, અહીંયા તો આવતો રહ્યો, આવ્યો. હવે ગળામાં દુખે છે? મોઢામાં? કાંઈ નહીં. તો બોલવાનું કેદી? બોલવું તો પડે. બોલવાની બાધા છે? શું બાધા છે? હજી કઈ બાધા બાકી રહી ગઈ છે? શું કયો? હાલો એટલે પૂરી કરી નાખીએ. હે, શું બાકી રહી ગઈ છે? શેની બાધા છે હજી? પાણીની ટેક પૂરી થઈ ગઈ, હવે બાકી શું રહી? એ કયો તો ખબર પડે ને મને, તો આપણે કેદી પૂરી કરવી, કેમ પૂરી કરવી? હે, બોલવું નથી? શું થાય બોલો તો? બોલવું તો પડે. શું કામ નથી બોલવું? શેની માનતા એ તો કયો. હે, ઘરે જવું છે? ઘરેથી કોઈ મળવા બોલાવવા છે? નહીં તો પછી બોલવામાં શું વાંધો? નથી બોલાતું? સીતારામ બોલો. એમ નહીં, સીતારામ સીતારામ બોલો જી મોટેથી. સીતારામ. સતદેવીદાસ સતદેવીદાસ અમરદેવીદાસ. હરખાએ. હું જય માતા. આજે રોટલી શેનું શાક હતું? શેનું શાક બનાવ્યું હતું? બટેટાનું. પછી અત્યારે શું બનાવે છે? શું જમવાનું બનાવે છે? પૂછી આવો બાને શું બનાવે છે, પૂછી આવો જી. જાવજી, મને પૂછીને પાછા કયો. હાલો, બાને પૂછી આવો અહીંયા જઈને કે બા તમે શું બનાવો છો એમ પૂછી આવો. જાઓ, હાલો હાલો હાલો, રસોડામાં જાઓ, જાઓ રસોડામાં.
જાઓ પૂછી આવો, જાઓ.
અદબ છોડ નાખો પેલા. આપણે અહીંયા ઘરમાં રહીએ છીએ, આ બા આખો દિવસ પેક રાખવી જરૂરી નથી. ઘરમાં બધા કેમ રહેતા હોય એમ રહેવાનું. હવે અહીંયા જઈને બાને પૂછી આવો, જાઓ શું બનાવે છે એમ. જાઓ, હાલો હાલો હાલો, જાઓ. જઈને પૂછીને પાછા મને કહેજો અને માંથી પાણીના ગ્લાસમાં રાટું ભરતા આવો. હાલો, મારે પાણી પીવું છે. હાલો હાલો હાલો, જાઓ અહીંયા પૂછતા આવો અને પાણી ભરતા આવો. અહીં મહેમાન આવે ને બધાને પાણી ભરી દેવાનું તમારે. હો, જાઓ પૂછીને મને કયો પાછા. હાલો હાલો, આ બધાને ભડકો હોય બધી કાઢવી પડે હજી.
પાલન ઘણા દી થઈ ગયા, હજી નથી નીકળી.
કોને એ આમ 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 પબ્લિકલી નો આવ્યા હોય, એકલા એકલા રહ્યા હોય.
નીકળી જાય એમ. હા, એમ એકલા ક્યારેક બે ને તો વાત કરે જ છે.
જંગલમાં તો તમારે ક્લીન કરતા તે બધે પહેલેથી છેલ્લે.
જાઓ રાજુભાઈ, બાને પૂછી લ્યો, એમ નો હાલે. હાલો હાલો હાલો, જાઓ બાને પૂછો, મારા માટે પાણી નો ભરી આવ્યા તો આ બધાને પાણી નહીં પીવડાવવાનું? મહેમાન આવ્યા હોય એને તો શું કરશું આપણે?
આમ ગંદા હોય ને એટલે ન ગંદા હોય ને એટલે ન પાય.
હે, શું થાય?
ગંદા હે ને.
ગંદા? કોણ ગંદુ?
તમે ગંદા નથી, તમે સરસ છો. હું પીસ, જાઓ લઈ આવો. હાલો હાલો હાલો, હું પીસ, તમે પાણી ભરી આવો.
ના.
હાલો, તમારા હાથનું જ પાણી પીવું છે, હાલો લઈ આવો.
આમ જુઓ, આ શું કે છે, તમારું બધું લાઈવ જોઈ લે.
હા, આવજો.
આવજો ક્યારે
કાલ હાંજે આવજો.
પાણી ભરી આવો, મારે પીવું છે, જાઓ.
જાઓ પાણી ભરી આવો, જાઓ. એમાં હું થઈ ગયું? જાઓ.
ચા હે.
આપણું.
તમે સરસ ચોખ્ખા જ છો, ગંદા નથી. હાલો પાણી ભરી આવો.
કોને કીધું ભાઈ ગંદા?
આને ઓળખ જ.
તમે સરસ છો, ચોખ્ખા જ છો, પાણી ભરી આવો, જાઓ.
અમારી કરતા તો
હું પીશ તમારા હાથનું પાણી, જાઓ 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 જાઓ.
હું ન ઓળખે? આને નથી ઓળખતી.
જાઓ બાન પૂછો. શું પૂછ્યું?
તમને કીધું ક્યાં ગયા હતા?
શું કીધું? કોણ કાંઈ કીધું? એમ નહીં, શું બનાવ્યું એમ પૂછ્યું તમે? શું કીધું?
તમારે નહીં પૂછવાનું, તમારે ના પૂછ,
હે, કેમ? શું કામ ન પૂછવાનું હોય?
બસ
હમ તો મારે હારે વાત કરતા તો બેન હારે કેમ વાત નથી કરતા?
નહીં પૂછવાનું. કોની બાત?
કોઈને નથી કરતા? કરો જ છો. અંદર બે આવું થાય ક્યારેક તો વાત કરતા જ હોય છો. હમ આપણે ક્રિકેટ રમવાનું છે, ખબર છે ને તમને બધાને? તમે જ કહેતા હતા, ખબર ને, લેતા આવજો બેટ દડો. રમવું છે ને ક્રિકેટ? તમે કેપ્ટન અમારી ટીમના, હે? તો કેપ્ટન જ બનવું તો શું બનવું છે એમને? સારું, ચાલો તમને વાઇસ કેપ્ટન બનાવશું, બરાબર? આવડે બેટ દડો રમતા આવડે? ક્રિકેટ રમતા આવડે? ન આવડે તો શું આવડે? કબડ્ડી આવડે? ખાતા આવડે? બીજું શું આવડે? હમ કંઈ નથી આવડતું?